આવી રહ્યા છે. આપણે જોરદાર તાલીઓ નાખી વધાવીએ. તેમજ આપણી વચ્ચે રોહિતભાઈ સોલંકી પણ ઉપસ્થિત છે. તેમના સન્માન માટે પ્રવીણભાઈ વા બાબરાથી પધાર્યા છે. તેમને અને ભાઈ
ખાસ કરીને dasijivan સાહેબને 3-4 વખત એમની જગ્યા ઉપર ગયો છું અને આંબેડકરવાદી બન્યા પછી બાબા સાહેબને વાંચ્યા એટલે ખ્યાલ આવ્યું કે બાબા સાહેબે આપણને સાહેબ બનવાનું કીધું છે, એટલે હું મારા નામ પાછળ સાહેબ લખાવું છું. આ બે કારણ છે. એટલે આ સરસ મજાનો રાજકોટમાં તો ભર ઉનાળે કાર્યક્રમ હોય, પણ લગભગ આ પહેલી વખત સમૂહ લગ્ન એવું છે જે આવી સરસ મજાની વાતાવરણમાં, આવી જગ્યામાં સરસ મજાનું જે આયોજન કર્યું છે, એટલે તમામ આયોજકોને આપણે જોરદાર તાલીઓથી વધાવવા જોઈએ. આ સમાજના યુવાનો ખાસ કરીને આમાં જે મહેનત કરી છે અને સ્ટેજ ઉપર સંતો મંતો આગેવાનો વડીલ મિત્રો તમામ માટે પણ એક જોરદાર તાલીઓ વગાડો. જે સાહેબે હમણાં વાત કરી કે અત્યારે સમય જ નથી કોઈની પાસે, પૈસા છે, ધંધો છે, બધું છે, સમય નથી. એક દિવસના 3-3 4-4 કાર્યક્રમ હોય, ક્યાં જાઉં ક્યાં ન જાઉં એમને વિચારમાં પડી જતા હોય. એટલે મને એક બીજું એન્ટ્રી થઈ એટલે જીવણ સાહેબની પ્રતિમા જોઈ ઘોડા ઉપર, એટલે મારું દિલ ખુશ થઈ ગયું, બરોબર, કે સાહેબને આપણે જે કાંઈ આપણે ઘોડી ઉપર, ગાડી ઉપર, ગાદી ઉપર આપણા સમાજના લોકો સરકારી નોકરી હોય કે રાજકારણમાં હોય, જ્યાં પણ હોય, બિઝનેસ કરતા હોય, એ ટોપ ઉપર જ હોવા જોઈએ. આપણા સંતો મંતોએ આપણને શીખવાડ્યું છે. હમણે લાલદાસ બાબુ સાથે મારી વાત થઈ કે જે આપણી જે સંપ્રદાય, જેટલા પણ સંપ્રદાય છે એની અંદર જે ભક્તિ આંદોલન થયું એ 1000 વર્ષ ભક્તિ આંદોલન હાલ્યું. એ આ સમાજને એક સાચો માર્ગ બતાવવા માટે, અંધશ્રદ્ધામાંથી બહાર કાઢવા માટે, આ એક સંગઠન બનાવવા માટેનું એક ભક્તિ આંદોલન થયું. હજારો સંતો આ સમાજની અંદર, કોઈ સમાજની અંદર નથી, આ એક સમાજ જ એવો છે જેમાં હજારો સંતો થયા છે. તો એ બધા લોકો ક્યાંક ને ક્યાંક આપણે કચ્છની અંદર, પાકિસ્તાનની અંદર આપણે જઈએ તો ધણી માતંગ સાહેબ છે, મામાઈ સાહેબ છે. તમારે ભક્તિ જ કરવી હોય તો આપણા સમાજની અંદર.
આપણે વિચારધારા ઉપર ચાલવું હોય તો તથાગત બુદ્ધથી લઈને kabir સાહેબથી લઈને જ્યોતિબા ફૂલે, બાબા સાહેબ ambedkar સુધી તમારે શિક્ષણનું આંદોલન કરવું હોય તો અહીંયા જ છે, બહાર ક્યાંય જવાનું જ નથી. એટલે આ એક વિચારધારાની 3000 વર્ષથી જે લડાઈ ચાલુ છે, એનો જેનો જે રોલ આવ્યો, જેને જે સમજાણું એ સમાજ માટે કામ કર્યું છે. તો આ સરસ મજાનું જે આયોજન છે બિરદાવું. હવે તો હું બધી જગ્યાએ જાઉં છું, એટલે માતાજીના માંડવા બોલાવશે તોય જાઉં છું. આપણે કાંઈ સમાજનું જ કામ છે, સમાજને બે શબ્દ આપવાના છે, સમજાવવાના છે અને આ સમાજનું સંગઠન રાખવાનું છે. આપણે એક હશું, સંગઠિત હશું તો ઘણું બધું કરી શકશું. તો તમામ લોકોને ફરીથી લાખ લાખ વંદન છે. આ સરસ મજાનું આયોજન કર્યું, સમાજને સંગઠિત રહેવા પર જે કાંઈ આયોજન કરતા હોય, જે પાર્ટીમાં હોય, જ્યાં નોકરી કરતા હોય, જ્યાં હોય, એ સમાજનો વ્યક્તિ છે પહેલા એ વિચારજો, પછી જાય તમારા મગજની અંદર હાલતું એ ચલાવજો. jai bhim, જય ભારત.